જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું મહાશિવરાત્રી અને શિવરાત્રી વચ્ચે શું ફેર હોય છે, શું અંતર હોય છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં. મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર 2025માં 26 ફેબ્રુઆરીના રોજ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવશે. આ વર્ષે મહાશિવરાત્રિનું મહત્ત્વ વધી ગયું છે, કારણ કે આ દિવસે મહાકુંભનું છેલ્લું મોટું સ્નાન છે. ભલે ભગવાન શિવના ભક્તો ક્યારેય શિવની પૂજા કરવાનું ચૂકતા નથી. ઘણા લોકો શિવરાત્રિ અને મહાશિવરાત્રિ વિશે મૂંઝવણમાં રહેતા હોય છે. કેટલાક લોકો મહાશિવરાત્રિ અને શિવરાત્રિને એક માને છે, પરંતુ બંને અલગ છે. તો ચાલો જાણીએ તે બંને વચ્ચે શું તફાવત છે અને તેમનું મહત્ત્વ શું છે. મહાશિવરાત્રિ ફાગણ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. આ દિવસે ખૂબ જ ખાસ અને આ દિવસે તમામ મુખ્ય શિવ મંદિરોમાં ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. મહાશિવરાત્રિ દરમિયાન ઘણી જગ્યાએ શિવ પાર્વતીની શોભાયાત્રા પણ કાઢવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન ફાલ્ગુન ચતુર્દશીના દિવસે થયા હતા, તેથી આ દિવસને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. આ દિવસે શિવ અને શક્તિ એક થયા હતા, તેથી જ મહાશિવરાત્રિનો દિવસ આધ્યાત્મિક ઉત્થાન પ્રદાન કરનારો પણ માનવામાં આવે છે. આ પવિત્ર દિવસ ફક્ત વર્ષમાં એક જ વાર આવે છે. શિવરાત્રિ. શિવરાત્રિના દિવસે પણ ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે, પરંતુ શિવરાત્રિ મહાશિવરાત્રિથી અલગ છે. શિવરાત્રિ દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે પણ ભોલેનાથની પૂજા કરવામાં આવે છે, ભક્તો ઉપવાસ રાખે છે, પરંતુ ધાર્મિક દ્રષ્ટિકોણથી મહાશિવરાત્રિનું મહત્ત્વ શિવરાત્રિ કરતાં ઘણું વધારે હોય છે. શિવરાત્રિ અને મહાશિવરાત્રિ બંને શિવની ઉપાસના માટેના સમર્પિત દિવસો છે. આ બંને દિવસોમાં ભગવાન શિવની પૂજા કરવાથી ભક્તોને શુભ ફળ મળે છે. મહાશિવરાત્રિનો દિવસ આધ્યાત્મિક માર્ગ પર ચાલનારાઓ માટે ખૂબ જ ખાસ છે, કારણ કે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ પોતાની ભક્તોના જ્ઞાનની આંખો ખોલે છે. શિવરાત્રિ અને મહાશિવરાત્રિની પૂજા કરવાથી વૈવાહિક અને પારિવારિક જીવનમાં આવનારી સમસ્યાઓનો અંત આવે છે. તો મિત્રો, આ હતી શિવરાત્રિ અને મહાશિવરાત્રિ વચ્ચેનો તફાવત. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.